8:30 ઠેઠ. અને આપણે પેલા કેરામાં તો જો પાણી આપણે ચાલુ કરી દીધું છે, મોટર ચાલુ કરીને. અડધો કેરો તો આપણો પી ગયો છે, વીરને બેસાડ્યો છે, પણ મેં કીધું પૂગી જાય એટલે મને કહેજે, એટલે હું નાકું વાળી લઉં. તો આપણે આજ આખો દિવસ માંડવી પાવાનું જ કામ કરવાનું છે, એટલે બપોર સુધી લાઈટ રહેશે. આપણે આજ ઘણી ખરી ઉપલો ભાગ પી જઈશ. હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયામાં. આજે આપણે સવાર સવારમાં વાડીએ વહી આવ્યા છે, 8, 8:30 જેવું વાગી ગયું છે, લાઇટ આવી ગઈ છે અને આજે આપણે આવ્યા છે માંડવી પાવા. તો માંડવીમાં આપણે મોટર ચાલુ કરી દીધી છે. એક કેરામાં તો પાણી જાય છે અને અડધો કેરો પી ગયો છે. ઓલી બાજુ વીર જો પછાડ બાજુ વહી ગયો છે. અહીંયા અમારે ટીટોડીએ અહીંયા ઈંડા મેલા છે, તેના બસા થઈ ગયા છે, એક ને એમ જોવા ગયો છે. અને આપણી આ માંડવી લગભગ 20 થી 25 દિવસની માંડવી થઈ ગઈ છે અને સરસ મજાની ઉગી ગઈ છે અને સરસ મજાનો કલર છે, નથી ઘાટી નથી પારવી, આમ મીડિયમ સાઈઝમાં સરસ મજાની આપણી માંડવી ઉગીને તૈયાર થઈ ગઈ છે. આ પાણ આપણે માંડવીમાં ત્રીજું પાણ પાવી સવી. એટલે જો વીર ઓલી બાજુ ગયો છે, આ ટીટોડી એટલે રાડે રાડે થઈ છે. એ મહિલા આમ જા, આમ ભૈયા પાછો. આપણે આવીને સીધી મોટર ચાલુ કરી દીધી હતી, એટલે જો આપણે એક કેરો તો માંડવીનો પી ગયો છે. આપણે બીજા કેરામાં જો પાણી હેલું આવે છે. લગભગ તો માંડવી બહુ પાણી નહીં રોકે, કેમ કે બલુરિયા અકાલી નાખ્યા છે. ખડ નહોતું તોય આપણે બલુરિયા અકાલી નાખ્યા, એટલે માંડવીને સારું રહે અને આમ ઝડપીથી વધવામાં વધે અને ઝડપીથી એનો વિકાસ થાય. એટલે બલુરિયા અકાલ નાખ્યા, ખડ નથી તોય અમે પછી આ પાણી પાણી પાઈને હાથ ફેરો તો કરેવો જ છે, કરી નાખશું કોક કોક ખડ છે તો. આપણે આજે આખો દિવસ માંડવીમાં પાણી વારવાનું જ કામ કરવાનું છે. હજી તો બધી માંડવી પાવાની છે, બપોર સુધી પાઈશું, જો જેટલું પી જાય એટલું. હાલો આપણે હવે ઉપલા છેડે વ્યાજ આવી, અહીંયા વીર રમે છે, અહીંયા જઈને અમે બેસીશું. તો આપણે માંડવીના 4 કેરા પી ગયા છે, 10 10:30 જેવું થઈ ગયું છે અને મને લાગી છે ભૂખ, એટલે જો હું લઈ આવીશું ઘરેથી જામફળ. તારે ખાવું છે વીર જામફળ? ખાવું છે ને? તો હું ને વીર અડધું અડધું જામફળ ખાઈ લેવી. બીજું તો આજ કઈ નાસ્તો બીજો લઈ આવ્યા નથી. અને પાણીનું નાખવું તો હજી અડધે પૂગ્યું છે, વાળવાનું થોડુંક બાકી છે. બગલા રહ્યા એટલે પૂગશે, પછી નાખવું અહીંથી પાણીનું વાળ લઈશું. તો હાલો બધાને જામફળ ખાવું હોય તો હાલો જામફળ ખાવા. અને હમણાંથી વાડીએ આવ્યા નથી ને એટલે તડકો થોડોક લાગે છે ને ગરમી લાગે છે. 10:30 જેવું વાગ્યું એટલે થોડોક પવન શાંત થઈ ગયો છે. પણ મારે ખાવું છે જામફળ, હું પહેલાં જામફળ ખાઈ લઉં. આપણે જામફળનો થોડોક નાસ્તો કરી લીધો છે. તો હવે મને એમ થયું કે લાય થોડીક વાડી બાજુ આંટો મારતી આવું. બે મોટર ચાલુ છે, એક આપણે કૂવામાં જાય છે પાણી ને એક કૂવામાંથી પાણી આવીને આપણે માંડવીમાં પાવી છે. તો હું આમ વાડી બાજુ હાલી જાઉં છું. આ બાજુ આપણે વાડીનો ફોલ છે. આ ટીટોડિયું જો રાયડે રાયડ થયું છે વીર, એટલે બધી રાયડી રાયડ હોય. હું એને બસાન ગોતે.
અહીંયા છે અમારે જો આ ફોલ, ફોલેથી પાણી આ બાજુ વીર આલ્યો, એની બાજુ ઠેઠ ઓલી પીપરે જાય છે. આ બાજુ થોડુંક શાકભાજી વાવ્યું છે, જોઈ જોયું કે ઉગી છે કે નથી ઉગ્યું. શાકભાજીમાં થોડું જાજુ તો ઉગી ગયું છે. ગુવાર છે, કિસોડા છે, આ બાજુ ભીંડો પણ ઉગી ગયો છે. થોડું ફળ થઈ ગયું છે એટલે બહુ દેખાતું નથી. કાકડી વાવી દીધી છે, એ ઉગી ગઈ છે. વાડી બાજુ આપણે જોઈ આવી કે વાડીમાં મોટર આવડી હાલ બાજુની છે, એ ચાલુ છે કે નથી ચાલુ, બંધ નથી થઈ ગઈ ને? ના ના, આવે જ છે, જો નથી બંધ થઈ, ખૂટ્યું નથી પાણી હજી. તો હવે અહીં બહુ આટો મારવા રોકાવું નથી, નકર મારે આ કેરો ભરાઈ જાય છે. તો હું જાઉં છું વીરુ વાલી બાજુ જાઉં છું ને, કેરો ભરાઈ જાય છે. હા, આમાં ક્યાંય હાથ નાખતો નહીં. પવન એ બહુ છે અત્યારે, પાછો પવનની લેરખી આવી થોડીક આવે છે. આવો નવો પવન રહે તો આપણે સારું રહે, તો પાણીવાળાને આપણે મજા આવે, તડકો ન લાગે, ગરમી ન લાગે. જોઈ આવું નાખું પૂગ્યું છે કે નથી પૂગ્યું. બપોર પછી જાગીને આપણે ચા પાણી પી લીધા છે ને જો બેસી ગયા છે. 5 વાગી ગયા છે, 5 5:30 જેવું વાગી ગયું છે. અને આજ તો જે પાણી આવ્યું નથી. આ વીરા સાના, આય વીરા સાન તો પેલા મૂકતા જાને જા જા. હાલો બા બેહવા, હા હાલો ને જામફળ ખાવા હાલો. અરે હાલો. તો જે આપણે પાણીની વાટ છે, પાણી આવશે પછી વાસણ બાસણ આપણે હાલના ઉટકી નાખવી. બપોર પછીના છે એટલે હાલના નથી. આજે આપણે રસ ને પૂરી જમી લીધું છે વાળુમાં. અને જો અહીંયા વાસણ પડ્યા છે અને જે વાસણ મારે ઉટકવાના બાકી છે. તો અહીંયા થોડુંક આપણે મારે વિડીયાને બનાવવાનું મોડું થઈ ગયું હતું, તો અહીંયા હવે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.